મકર સંક્રાંતિના તહેવારને આડે હવે એક દિવસ બાકી છે. ઉત્તરાયણ ઉપર એક તરફ આકાશ રંગબેરંગી પતંગોથી છવાઈ જાય છે, પણ બીજી તરફ પતંગના ઉત્સવમાં અનેક દુર્ઘટનાઓ પણ સામે આવતી હોય છે અને ખાસ કરીને ઇમરજન્સી કેસોમાં પણ વધારો થાય છે. ત્યારે ઉત્તરાયણના તહેવારમાં અકસ્માતના વધતા બનાવોને પહોંચી વળવા માટે સિવિલ હોસ્પિટલ દ્વારા આગોતરું આયોજન કર્યું. હોસ્પિટલમાં વધારાની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી, જેમાં સિવિલ હોસ્પિટલ ખાતે વધારાનો સ્ટાફ અને બે ઓપરેશન થિયેટર તેમજ બે ઈએનટી તબીબ ઉપરાંત બે સર્જન અને બે મેડિકલ ઓફિસર ઉપરાંત બે ઓર્થોપેડિક તબીબ ફરજ ઉપર તૈનાત રહેશે. મકર સંક્રાંતિના તહેવારમાં પતંગ દોરાથી ગળામાં ઈજા થવાના અને ધાબા ઉપરથી પડી જવાના કિસ્સાઓ વધારે બનતા હોય છે. દર વર્ષે rajkot સિવિલ હોસ્પિટલમાં 14 જાન્યુઆરીના દિવસે 20થી 30 જેટલા કેસો નોંધાતા હોય છે. આવા કેસોમાં ઘણી વખત વધારો જોવા મળે છે. એક સાથે વધુ કેસ આવતા હોસ્પિટલમાં અફરાતફરી સર્જાય છે, જેને લઈને આ વખતે અત્યારથી જ ઉત્તરાયણમાં પતંગ દોરાથી પડી જવાથી કે વીજ શોક લાગવાથી થતી ઈજાઓમાં તુરંત સારવાર મળી રહે તે માટે વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે અને ખાસ વોર્ડ પણ તૈયાર કરવામાં આવ્યો.
કોઈ પણ ઉત્સવ હોય ત્યારે રાજકોટની પ્રજા જેમ ઉત્સવ પ્રેમી હોય અને ખૂબ આનંદથી કરતી હોય છે, ત્યારે ત્યારે સરકારશ્રી દ્વારા અમારે આ બાબતની અંદર એમના આરોગ્યની બાબતમાં કંઈ પણ તૈયારી થતી હોય તો એની અગાઉથી તૈયારી કરી લેતા હોય છે. માન્ય અમારા સુપ્રિન્ટેન્ડન્ટ મેડમ મોનાલીબેનની રાહબરી હેઠળ એણે અગાઉથી જ આવી સૂચનાઓ આપી દીધેલી હતી કે એ અન્વયે અમને એક ઓર્થોપેડિક વિભાગ, કેમ કે જ્યારે પતંગ ઉડવાનું થશે ત્યારે પડવાનું, લાગવા કરવાનું થવાનું છે, એટલે ઓર્થોપેડિક વિભાગ અને એ સાથે દોરાને કારણે મોટા ભાગે ગળાની અંદર અને બીજા હાથમાં થતું હોય છે, પણ જે ગંભીર ઈજાઓ થાય છે એ ગળાની અંદર ચીરાઈ જવાની શક્યતાઓ રહેલી હોય છે. આ અન્વયે અમારી થશે જે રૂટીન ઇમરજન્સીની વ્યવસ્થાઓ હોય ઓર્થોપેડિક સર્જન, કાનના ગળાના સર્જનની, એના કરતાં પણ આ દિવસોની અંદર એટલે કે આ 24 કલાકથી 36 કલાક સુધી વિશેષ એમાં ડૉક્ટરો અને રેસિડેન્ટની ટીમ એમાં જોડી દીધેલી છે. જેથી કરીને હું સૌને અપીલ કરું છું કે આપને ઈશ્વર કરે કાંઈ પણ ઈજાઓ ન થાય, પણ જો કંઈ ઈજાઓ થતા હોય તો સિવિલ હોસ્પિટલ એના માટે સજ્જ છે. આપ એ ક્ષણે બીજું કાંઈ પણ યાદ ના આવે તો સિવિલ હોસ્પિટલની અંદર આવી જશો. આવે ભગવાન કરે કોઈને જરૂર ના પડે, પણ જો આવી જશો તો અમારી ઓર્થોપેડિક અને કાનના ગળાની અને પ્લાસ્ટિક સર્જરીની ટીમ એ ખડે પગે ઊભેલી જ છે અને એ આ બાબતના અંદર જે કંઈ પ્રશ્નો જરૂરિયાત પડશે એ પ્રમાણેની બાકી રિઝર્વ કેપેસિટી પણ રાખેલી જ છે. દરેક જે રૂટીન ઇમરજન્સી માટેની ટીમ હોય એમાં આ દિવસોની અંદર મેં કીધું 24થી 36 કલાકની અંદર એ ટીમની ડબલ કેપેસિટી કરી દેવામાં આવી છે, એટલે આખે આખી ડબલ ટીમ એ આ બાબતની અંદર રૂટીન કરતાં હાજર રહેશે. વિશેષમાં અંદાજિત તમે જુઓ તો આ બે જ વિભાગને કરીએ તો લગભગ 8થી 9 ડૉક્ટરોની ટીમ હોય છે, તો આજ વખતે 15થી 17 ડૉક્ટરોની ટીમ હાજર રહેશે. એટલે રફ આઈડિયા પ્રમાણે 50થી 60, એમાં મોટા ભાગના તો પતંગવાળા વધારે આવતા હોય છે. બાકીની જે ઓર્થોપેડિક ઈજાઓ હોય છે એ થોડી વિશેષ 25થી 30 ટકાની શક્યતાઓ વધારે હોય છે, પણ 50થી 60 કેસ આવતા હોય વધારાના અમારી હોસ્પિટલની અંદર. બીજે તો કદાચ વધારે થતા હશે.